નમસ્કાર, ગુજરાત સેવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પંચમહાલ જિલ્લાના ઘોઘંબા તાલુકાના ચિલાવાડા ગામ ખાતે કોંગ્રેસ કાર્યકર્તા દ્વારા એક સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. પંચમહાલ જિલ્લાના જિલ્લા પ્રમુખ ચેતનસિંહ પરમાર તેમજ ફૂલસિંહ રાઠવા તેમજ સોમાભાઈ રાઠવા દ્વારા કોંગ્રેસનો જનસદ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ચિલાવાડા ગામ ખાતે તેમજ આજુબાજુના ગામના કોંગ્રેસના કાર્યકર્તા દ્વારા એક સભા બોલાવી અને મતદારોને જાગૃત કરવાના પ્રયાસો કરવામાં આવ્યા હતા. જિલ્લા પ્રમુખશ્રી દ્વારા એવું પણ કહેવામાં આવ્યું હતું કે કોંગ્રેસનું સંગઠન મજબૂત કરવા પંચમહાલ જિલ્લાના પ્રમુખ શ્રી ચેતનભાઈ પરમારે મેદાનમાં ઉતરેલ છે. આવનારી તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત તેમજ નગરપાલિકાઓમાં સારા ઉમેદવારોની પસંદગી કરી અને અમે એમને મેદાનમાં ઉતારીશું. પત્રકાર નટુભાઈ પગી, પંચમહાલ શહેર.
આટલા માણસો ઉભા રહો, કોઈની તાકાત છે ત્યાં આવીને ખોટો વોટ કરી નાખી જાય. પણ તમે બધા એક જ હુંડેડ કરો તો થઈ જાય કે ના થાય? પછી ડબલું કશું કોમ ના કરે, તો ડબલા બધું એક ધાર્યું જ થાય. પણ આપણે નથી ઉભા રહેતા, આપણે બધા ત્યાં નથી રહેતા, એટલે ડબલા કે ડબલા ડાયરેક્ટ વોટ નથી પડતા, ઉપર બટન દબાવે. પણ દબાય ક્યારે? કે કોઈ વિરોધ કરવા વાળો નથી એટલે દબાય છે. પણ આપણે વિરોધ કરવા વાળો હોઈએ, આપણે પાંચ જણ ઉભા હોય તો તાકાત છે પેલો જઈને કરે? હા, એટલે આપણે ખાલી આ વખતે આ જ કરવાનું છે. એમને એમ દેખો, એ લોકો ખોટા બટન દબાઈ દે છે એટલે વોટ વધારે નીકળે, એ મશીનમાં બદલાઈ જતું નથી. એટલે એ ના દબાવે એના માટે શું કરવાનું? આપણે ઉભું રહેવાનું. બૂથ પર આપણે ઉભા રહીશું તો એ લોકોની તાકાત નથી કે ખોટું કરી જાય, સમજી લો. પણ આપણે ઉભા જ નથી રહેતા, આપણે હોતા જ નથી, એવા એકલા જ હોય છે તો પછી બટન જ દબાવે, શું કરે પછી? કે એમના નીકળે તો એટલે એમના જ નીકળે યાર. તમે ઉભા રહેજો.
એ નામ વાળા નહીં,
તમે આ વખતે આજના એક નિરાકરણ પેલા વાળા ઉભા રહો, તાકાત છે સાહેબ એ પૂછે એમનું આગળ ના નીકળે. બોલો, શરત માર દઉં છું, નીકળે.
इसमें નામ વાળા નહીં આયા હોય એ નામ બધા દબાવવાના.
મારી દે, મરેલાના મારી દે ને બહાર હોય એનો મારી દે ને બધાના સાડા નેવું ટકા વોટ થાય. એટલે નેવું ટકા કઈ થાય? આપણા ગામડામાં સાઠ ટકા, ચાલીસ પચાસ ટકાથી પચાસ સાઠ ટકા માણસો તો બહાર હોય છે, મજૂરી હોય છે.
પણ પેલા દાદા કે ને પેલો પડ્યો છે, બહાર કાઢી નાખે.
હા.
ચાલીસ ટકા કઈથી એટલું બધું થાય?
આનંદ ચાલે.
આપણે સાચું મતદાન થાય, ચાલીસ પચાસ ટકાથી વધારે કોઈ દાડ થાય નહીં.
એક.
પણ આ બધું જે મતદાન થાય છે ખોટું થાય છે, અને ખોટું થાય છે કરીને એ બોગસ થાય છે. અને બોગસ ક્યારે થાય? આપણે કોઈ બોલવા વાળા નથી એટલે. પણ આપણે બોલવા વાળા આવીએ તો આ વોટિંગ થાય નહીં. એટલે અમે આપણે આ પહેલેથી તમને હવે આ વખતે હજુ તો છ મહિનાની વાર છે, પણ અત્યારથી ચોખ્ખા મૂકવાનું કે હવે તમે અમારું કામ ઉપાડો, તમારે બધાએ અમારી જોડે રહેવું પડશે. અમે કોંગ્રેસનો ઝંડો લીધો છે અને કોંગ્રેસનું કામ કરવાના છે, કોંગ્રેસની વાત લઈને આવવાના છે, કોંગ્રેસનો મેનિફેસ્ટો તમારી જોડે લઈને આવવાનો.
પણ તમારે બધાએ અમારી જોડે જોડાવવું પડશે, તમારે બધાએ અમારી અમને મદદ કરવી પડશે અને આપ બધા મદદ કરો તો આપણે કંઈક પરિવર્તન કરીએ, કંઈક જુદું કરીએ અને કંઈક જુદું કરીશું તો કંઈક આપણા છોકરાઓના ભવિષ્ય માટે કંઈક સારું થાય, કંઈક કામ થાય, એના માટે આપણે સૌ ભેગા થઈને કંઈક કાર્યવાહી કરી શકીએ, કાર્યક્રમ કરી શકીએ. એના માટે અમે સૌને વિનંતી કરીએ છીએ. આપ સૌ મોટી સંખ્યામાં આટલી સવારમાં ભેગા થાય બદલ આપનો સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. જય જય ભારત.